નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની અધિક સેશન્સ કોર્ટનો ચુકાદો. સાવલીની અધિક સેશન કોર્ટમાં સાવલી પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરોને ચૌદ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં સાવલી તાલુકાના લોટનાના આરોપીએ ગામની જ પંચાવન વર્ષીય વિધવા મહિલાને મધ્યરાત્રિએ પીડિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરણની ફરિયાદ એકવીસ પાંચ બે હજાર એકવીસના રોજ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી અધિક સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર અધિક સેશન કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સાવલી તાલુકાના લોટના ગામના આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકલાલ પરમારને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ ચૌદ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને સાત લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તારીખ એકવીસ પાંચ એકવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં પંચાવન વર્ષના વિધવા વૃદ્ધા રાત્રિ દરમિયાન પોતાના ઘરમાં એકલા સૂતા હતા. તે સમયે મધ્યરાત્રિએ આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકસિંહ પરમાર, રહેવાસી ગામ લોટના, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા નાઓ તેમના ઘરમાં ઘૂસી જઈ સૂતેલી સ્ત્રી પર બળાત્કાર કરી તેણીનું મોઢું દબાવી બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કૃત્યનો ગુનો કરેલ. તે ગુનાનો કેસ નામદાર સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાવલીના સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી ચૌદ વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળના ગુનાઓમાં આરોપીને વિવિધ ગુણ સજા તથા દંડના હુકમ કરેલ છે. તેમજ બળાત્કારના ગુનામાં પચીસ હજારનો દંડ પણ કરેલ છે. જો આરોપી દંડ ન ભરે તો એક વર્ષની વધુ સજા તેમજ જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કરેલ છે. આ કેસમાં વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ ભોગ બનનાર વિધવા વૃદ્ધા બેનને રૂપિયા સાત લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.